સ્વરાજ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? A Gandhiji, B Bal Gangadhar Tilak, C Vivekananda, D Swami Dayanand Saraswati. જવાબ આવશે ડી સ્વામી દયાનંદ સરસ્વતી. પંજાબ કેસરી તરીકે કોણ ઓળખાય છે? A Lala Hardayal, B Bipin Chandra Pal, C Lala Lajpat Rai, D Bhagat Singh. જવાબ આવશે સી લાલા લજપત રાય. કયા રાજ્યે તાજેતરમાં મુખ્યમંત્રી યુવા ઉદ્યમી વિકાસ અભિયાન લોન્ચ કર્યું છે? A Bihar, B Rajasthan, C Madhya Pradesh, D Uttarakhand. જવાબ આવશે સી મધ્યપ્રદેશ. કયા રાજ્યે તાજેતરમાં મુખ્યમંત્રી યુવા ઉદ્યમી વિકાસ અભિયાન લોન્ચ કર્યું છે? A Bihar, B Rajasthan, C Madhya Pradesh, D Uttarakhand. જવાબ આવશે સી મધ્યપ્રદેશ. કઈ ભારતીય સંસ્થાએ પ્રથમ 3D મુદ્રિત પોસ્ટ ઓફિસ બનાવી છે? A IIT Bombay, B ISRO, C L&T, D Tata project. જવાબ આવશે સી એલએન્ડટી. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું? A Bhimdev Solanki, B Karnadev Vaghela, C Siddharaj Jaysinh. જવાબ આવશે એ ભીમદેવ સોલંકી. ગુજરાતમાં સૌપ્રથમ અંગ્રેજી શાળા ક્યાં શરૂ થઈ હતી? A Ahmedabad, B Surat, C Vadodara. જવાબ આવશે બી સુરત. રાણી લક્ષ્મીબાઈની સમાધિ ક્યાં આવેલી છે? A Jhansi, B Ujjain, C Gwalior. જવાબ આવશે સી ગ્વાલિયર. જય હિન્દનો નારો કયા નેતાએ આપ્યો હતો? A Bhagat Singh, B Mahatma Gandhi, C Subhashchandra Bose. જવાબ આવશે સી સુભાષચંદ્ર બોઝ. બારડોલી સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? A Gandhiji, B Sardar Patel, C Vinoba Bhave. જવાબ આવશે બી સરદાર પટેલ.